નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે અંગ્રેજી, જેનું unit 3 કે જે સત્ર બે ની અંદર આવે છે, જેનું નામ છે ઓહ આહ ઓહ આઉચ, આ પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રીજો. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ પાઠની પીડીએફ જોવા માંગતા હોય તો પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રીજો. Activity one, read the following poem and answer the question given below. એટલે કે કાવ્ય વાંચી અને આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ પહેલો પ્રશ્ન, When everybody is praising the sun, what does the rebel remark? તો when everybody is praising the sun, the rebel remarks for rain. બીજું, Find out the rhyming words. ઇટિંગનું meeting અને હુકનું book. Find out the opposite words from the poem. તો લોંગનું શોર્ટ અને બેડનું ગુડ. ચોથું, When everybody goes to meeting, where does the rebel stay? તો when everybody goes to the meeting, the rebel stays at home. પાંચમું, Which is the similar word of appreciate in the poem? તો સિમિલર વર્ડ થશે પ્રેઝ. ત્યાર પછી એક્ટિવિટી બે, Complete the following dialogue and enact them them એટલે કે ફકરો સંવાદ પૂરો કરી અને ભજવવાનો છે. જેમાં father, Mahesh, here is your new scooter. Mahesh, that's nice, thank you. Father, are you happy? Mahesh, yes, I am. બીજું, Rakesh, can you lift this bag? Gopal, yes, I can. Rakesh, are you confident? Gopal, yes, I am. ત્યાર પછી ત્રીજો સંવાદ, Mother, Reena, where are you? Reena, I am here, mummy. Mother, you got you have got ninety out of hundred marks in maths. Reena, I can't believe. Mother, why? Reena, I guess is less marks. ચોથું છે Nandini, Nilesh, have you read the story? Nilesh, yes, I have. Nandini, what's your opinion? Nilesh, it is bored. Nandini, why? Nilesh, it is very long story. Nandini, it's your view.
ત્યાર પછી Here are some words for smiley, read them and draw the smiley. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા છે તે પ્રમાણે આપણે સ્માઇલી દોરવાની છે, જેમાં સરપ્રાઇઝમાં આવી આવશે, કોલ્ડમાં આવી રીતે આપણે દોરીશું, સેડમાં આ પ્રકારની આવશે, ગિલ્ટીમાં આ પ્રકારની આવશે, સેટિસ્ફાઈડમાં આ પ્રકારની આવશે, હેપીમાં આ પ્રકારની આવશે, કોન્ફિડન્ટમાં આ પ્રકારની અને બોરેડમાં આ પ્રકારની સ્માઇલી આપણે દોરીશું. ત્યાર પછી એક્ટિવિટી ત્રણ B, Read the following sentences and draw a smiley that you feel about the situation. એટલે કે અહીં આપેલી જે વિગતો છે તેના આધારે આપણને જે અનુભવ થાય તે પ્રકારે આપણે સ્માઇલી દોરવાની છે. જેમાં પેલું, When I get a good result, તો સેટિસ્ફાઈડ, આ પ્રકારની સ્માઇલી દોરીશું. When I know the answer and my teacher calls me on, તો આપણે ત્યારે કોન્ફિડન્ટની સ્માઇલી દોરીશું. ત્રીજું, When everything was shaking and my father said it was an earthquake, તો ત્યારે હું સ્કેરેડ એટલે કે ડરી જઉં છું તે પ્રકારની સ્માઇલી દોરીશું. ચોથું, When my little sister cries, તો સેડ, તો આ પ્રકારની સ્માઇલી દોરીશું. ત્યાર પછી When I got less marks in exam, તો સેડ દોરીશું. ત્યાર પછી When I am alone at home, તો ત્યારે બોરેડની સ્માઇલી દોરીશું. સાતમું, When I was at the home for a long time because of corona, તો વરીડની સ્માઇલી દોરીશું. This is how I feel about my teacher, તો પ્રાઉડની સ્માઇલી કરીશું આપણે. નવમું, When my friends come to play with me at my home, ત્યારે સરપ્રાઇઝની સ્માઇલી દોરીશું. અને When I get many gifts on my birthday, તો હેપી સ્માઇલી આપણે દોરીશું. ત્યાર પછી Activity three C, How are these people's feeling? Think and write using the words given in the brackets. Bharat didn't have enough sleep. He feels sleepy. Rosie doesn't know what to do. She is really confused. ત્રીજું, Krishna had a lot work at school. She is very tired. ચોથું, Ketan did not study for his exam. He is so worried. પાંચમું, My friend are in a haunted house. They are scared. છઠ્ઠું, Aruna's cricket team won the final. She is happy. સાતમું, Kishan completed his project. Is he relaxed? Khushbu is selected for a reality show. She is so excited. નવમું, Nobody wishes Rina on her birthday. She is so sad. અને દસમું, Megha got the first prize. Her father is so proud. ત્યાર પછી એક્ટિવિટી ચાર, Read the following dialogues. Now complete the dialogues. Ketan: Good morning, Papa. Rasikbhai: Good morning. Where are you going? Ketan: I am going to the medical store. Rasikbhai: Will you bring protein powder for me? Ketan: Why not? How much, Papa? Rasikbhai: Two kgs, please. Ketan: Sure, see you. બીજો ડાયલોગ, ગૌરવ: Good morning, mummy. Hansaben: Good morning, my son. Where are you going? Gaurav: I am going to our farm. Hansaben: Will you bring tomatoes from the farm? Gaurav: Why not? How many tomatoes? Hansaben: Ten tomatoes, please. Gaurav: Sure, see you. ત્યાર પછી read the following dialogues. Now complete the dialogues with the help of clues. Rahul: Hi Rajan, ready for the drawing competition? Rajan: Yes, ready. Rahul: What is the theme of the drawing competition? Rajan: The drawing competition is on save tree, save environment. Rahul: Which type of color will you use? Rajan: I will use water color. Rahul: Are you confident to win the competition? Rajan: Yes, I am confident. ત્યાર પછીનો રીડ the following dialogues અને તેના આધારે આ સંવાદ આપણે પૂરો કરવાનો છે, જેમાં વિશાલ: Vikas, look how creamy the ice creams are. Vikas: Yes, dear. Which ice cream do you like? Vishal: I like strawberry flavour ice cream. Vikas: Why? Vishal: Because it is delicious. Vikas: Nice choice. ત્યાર પછી પ્રિયા: Riya, look how colourful the books are. Riya: Yes, dear. Which book do you like? Priya: Little Picture Story Book. Riya: Why? Priya: It is interesting. Riya: Nice choice. Priya: Thank you. ત્યાર પછી ત્રીજો ડાયલોગ આપેલો છે, તેના આધારે આપણે complete the following dialogues. Jharna: Excuse me. Shopkeeper: Yes, little pretty doll, what can I do for you? Jharna: My sister wants sketch pen for drawing picture. Shopkeeper: How many sketch pens does your sister need? Jharna: She needs six sketch pens. Shopkeeper: Here you are. Jharna: Thank you. બીજો છે વૈદેહી: Excuse me. Shopkeeper: Yes, sweet girl, what can I do for you? Vaidehi: My sister wants milk for making kheer. Shopkeeper: How much milk does your sister need? Vaidehi: She needs two litres milk. Shopkeeper: Here you are. Vaidehi: Thank you. ત્યાર પછી પાંચ, Observe the following pictures and write a story with the help of clues. એટલે કે ચિત્રના આધારે આપણે વાર્તા બનાવવાની છે, તો ચાલો બનાવીએ story. There was a shepherd. He was going in the forest and grazing sheep. He was a mischief. He started shouting, "Tiger, tiger." The villagers came.
with sticks and other weapons, but there was no tiger. The shepherd was laughing and said it was having fun. The villagers become angry and they went back. One day a tiger really came. It attacked the sheep. The shepherd shouting for help. The villagers ignored his cries because they thought that the shepherd was having fun. The tiger killed the shepherd. ત્યાર પછી એક્ટિવિટી છ, Read the following parts of the story and answer the question below. એટલે કે ફકરો વાંચી અને આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ચાલો જોઈએ પ્રશ્નો. પેલું, What is glossy? તો the leaves of the banana plants are glossy. Where can you see one horned rhino? તો we can see one horned rhino in Kaziranga. ત્રીજું, Find out the opposite word of barren. તો બેરનનું થશે ફર્ટાઇલ. ચોથું, Kaziranga is famous for one horned rhino. પાંચમું, There are many bird sanctuaries in Gujarat. True or false? તો ટ્રુ. ત્યાર પછી બીજો પાર્ટ છે, તેના આધારે આપણે જોઈએ વાર્તાના પ્રશ્નો. પેલું, Who went to explore the forest? તો Amit and Bhupen went to explore the forest. Which moments were thrilling for them? તો during the night they lost their way, but soon they got back on the track. Those moments were thrilling for them. ત્રીજું, Walking along the Brahmaputra river, they could hear the cries of animals. ત્યાર પછી Match A with B and write down sentences to describe an elephant. તો વાક્ય લખશું આપણે, An elephant has thick legs. An elephant has big ears. An elephant has small eyes. An elephant has white tusk. An elephant has long trunk. Choose the similar word from the phrase speak quietly. તો it's whisper. ત્યાર પછી ત્રીજી વાર્તા છે, તેના આધારે પ્રશ્નો જોઈએ, જેમાં પેલો પ્રશ્ન છે, How far was the elephant from the boys? તો the elephant was twenty five feet far from the boys. બીજું, What was there in the paper bag? તો there was some sweets in the paper bag. ત્રીજું, Find a sentence from the paragraph which means it was a very useful trick. તો what a useful trick. ચોથું, The elephant was shaking his head in anger. પાંચમું, Find out the opposite word from appear. તો ડિસઅપિયર. ત્યાર પછી એક્ટિવિટી સાતે, Read the following paragraph about a lion and answer the question given below it. એટલે કે સિંહ વિશે આપેલા ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ. પહેલો, A lion does not kill animals unless it is hungry. True or false? તો it's true. બીજું, Why does a lioness hunt? તો a lioness hunts for feeding her family. ત્રીજું, Its body is covered with greyish small and smooth hair. ચોથું, The lion is not so cruel as the tiger. પાંચમું, Find out the picture of a lion, paste it below and name the following parts of its body. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચિત્ર સિંહનું દોરેલું છે. કેટલાક ભાગ છે તે વધારાના છે, જે આપણી જાણકારી માટે આપેલા છે. અહીં આપેલા ભાગ છે તેને તમારે ચિત્ર દોરી અને બતાવવાના છે. ત્યાર પછી સાત B, Find out some information about a tiger and write it below. You can make the use of books, magazine, newspaper or interest internet to collect the information. એટલે કે બુકો, મેગેઝિનો અને છાપાઓ અથવા તો ઇન્ટરનેટની મદદથી વાઘ વિશે માહિતી મેળવી અને આપણે વાક્યો લખવાના છે. તો ચાલો લખીએ. Tiger is a powerful animal that lives in the jungle. Tiger is the most prominent and biggest member of species species of cats in India. Tiger are presently named Royal Bengal Tiger. They are seen in the forest of Sundarban. Tigers can run around a speed of forty to sixty-five kilometers per hour, but due to heavy bodies they get tired soon. The lifespan of a tiger is usually ten to fifteen years. Their body strips are unique. Every tiger has different types of stripes. The tiger population is only four thousand globally. The tiger can eat around twenty-five to thirty kilograms of meat at a time. The tiger is the national animal of India. Now frame five question from the above paragraph and write the answer. એટલે કે આપણે વાઘ વિશે જે ફકરો લખ્યો તેના વિશે આપણે પાંચ પ્રશ્નો બનાવી તેના જવાબો લખવાના છે. પહેલો પ્રશ્ન, Where does tiger live? તો Tiger lives in the jungle. બીજો, How many kilometer can tigers run in an hour? તો Tiger can run forty to sixty five kilometer per hour. ત્રીજો, What is the life span of a tiger? તો the life span of a tiger is ten to fifteen years. ચોથું, How much meat can a tiger eat at a time? તો tiger can eat twenty five to thirty kilogram meat at a time. પાંચમું, Which is our national animal? તો tiger is our national animal. ત્યાર પછી સાત C, Select the proper expression and write it in the given space. Reena lost her phone. તો Oh God. બીજું, Pari missed the bus. તો Oh no. Kavya reads an interesting story. What what an interesting story.
ચોથું, Twinkle won the gold medal, તો આવશે Bravo. Meena sees an elephant, તો આવશે સો બિગ. છઠ્ઠું, Rita sees garbage in the shop, તો આવશે how dirty. ત્યાર પછી એક્ટિવિટી આઠ એ Observe the picture and complete the question using words from the brackets. Frame more question and write the answers. એટલે કે ચિત્રના આધારે પ્રશ્નો બનાવી જવાબો આપવાના છે. તો પેલું, How many birds are there in the picture? તો there are four birds in the picture. ત્યાર પછી, How many animals are there in the picture? તો there are four animals in the picture. ત્રીજો પ્રશ્ન, How many vegetables are there in the picture? તો there are four vegetables in the picture. ચોથું, How many fruits are there in the picture? તો there are three fruits in the picture. પાંચમું, How many trees are there in the picture? તો there are two trees in the picture. છઠ્ઠું, How many flowers are there in the picture? તો there are there is one flower in the picture. ત્યાર પછી એક્ટિવિટી આઠ B, Observe the following shapes, complete the question and write answer. પહેલું, How many sides are there in a triangle? તો there are three sides in a triangle. બીજું, How many angles are there in triangle? તો there are three angles in triangle. ત્રીજું, How many sides are there in rectangle? તો there are four sides in rectangle. How many angles are there in rectangle? તો there are four angles in rectangle. પાંચમું, How many sides are there in square? તો there are four sides in square. છઠ્ઠું, How many angles are there in square? તો there are four angles in square. સાતમું, How many sides are there in pentagon? તો there are five sides in pentagon. આઠમું, How many angles are there in pentagon? તો there are five angles in pentagon. Activity eight C, Observe the picture below, make question using how many and how much, then write the answer in the space given. One is done by for you. તો પેલું, How much water is there in the first bottle? તો there is two hundred milliliters water in the first bottle. બીજું, How much money will you pay for the second bottle? તો I will pay fifteen rupees for the second bottle. ત્રીજું, How much water is there in the second bottle? તો there is five hundred milliliters water in the second bottle. ચોથો, How much money will you pay for the first bottle? તો I will pay rupees ten for the first bottle. પાંચમું, How much water is there in the third bottle? તો there is seven hundred fifty milliliters water in the third bottle.
Activity nine. Read the following sentences. They suggested some situation. Write appropriate expression for them. Expression are given below. પેલું, Your class won their won the inter school cricket tournament. તો હિપ હિપ હુર્રે. બીજું, You see a high rise building at Bombay. તો how wonderful. ત્રીજું, You lost your English text book. તો અલાસ. ચોથું, Your hand knocked with the door. તો આઉચ. પાંચમું, You feel much suffocated in the air class. તો I need fresh air badly. છઠ્ઠું, Your friend is going on the stage to deliver his speech. તો બેસ્ટ ઓફ લક. સાતમું, Your teacher introduce you with a new come student. તો નાઇસ ટુ મીટ you. આઠમું, You can't understand what your teacher is saying. You want him to repeat the sentence. તો I am sorry, pardon. સાતમું, You got the first rank in elocution competition. તો wow, I can't believe it. અને દસમું, You are going on a picnic. તો યીપી જીપી. ત્યાર પછી દસમું, ક્રોસવર્ડ કોયડામાં હાઇલાઇટ કરેલા ક્રોસના શબ્દો વિરોધી શબ્દ નીચે આપેલા શબ્દોમાંથી શોધો અને યોગ્ય નંબર પર લખો. તો વિદ્યાર્થી મિત્રો, વિરોધી શબ્દો આપણે જોઈએ તો The dog was run fast, તો ફાસ્ટનું વિરોધી થશે સ્લો, બેકનું થશે ફ્રન્ટ, લેટનું અર્લી, અપનું ડાઉન. એવી રીતે ડાર્કનું લાઇટ, ઓપનનું ક્લોઝ, ઓલ્ડનું યંગ અને કોલ્ડનું હોટનું થશે કોલ્ડ. ક્રોસવર્ડની અંદર શબ્દો છે તે આ રીતે ગોઠવાશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી Make a new words by combining the letters given in the hexagon. The central C letter should be common in each words. એટલે કે સી શબ્દથી શરૂ થતા હોય તેવા શબ્દો છે તે આપણે બનાવવાના છે, જેમાં પહેલો શબ્દ બનશે કટ, બીજો બનશે એક્ટ, ત્રીજો થશે કેપ અને કાર. ત્યાર પછી Find out the names of the fruits and complete the crossword puzzle. તો strawberry, watermelon, banana, apple, lemon, plum, orange, pear અને ચેરી, આટલા ફ્રૂટ્સ છે તેના ચિત્રો તમે જોઈ શકો છો. એ પ્રકારે આપણે તેના નામ લખી દઈશું. ત્યાર પછી See the picture carefully and answer the question. પેલું, How many faces are there in the picture? તો there are two faces in the picture. How many young girls faces are there in the picture? તો there is one face of young girl in the picture. ત્રીજું, How many old ladies faces are there in the picture? તો there is one faces of old lady. બીજું, How many faces of leaders are there in the pictures? તો there are ten faces of a leaders in the picture. બીજું, Name the leaders that you can see in the picture. તો રાજીવ ગાંધી, ઇન્દિરા ગાંધી, ડોક્ટર રાધાકૃષ્ણન, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ, રવિન્દ્રનાથ ટાગોર, મહાત્મા ગાંધી, ગોપાલ કૃષ્ણ ગોખલે, જવાહરલાલ નહેરુ ઓર લાલ બહાદુર શાસ્ત્રી.
ત્યાર પછી એક્ટિવિટી અગિયાર બી, તમારી આસપાસમાંથી પાંદડા એકત્ર કરો, તેને નીચેના બોક્સમાં ચોંટાડો અથવા દોરો અને તેના વૃક્ષ વિશે વાક્યો લખો. તો પેલું છે વડ. The banyan tree is very big tree. Its trunk is very thick. બીજું છે લીમડો, નીમ. Neem is uses in Ayurvedic medicines. It is also useful for skin disorders. ત્યાર પછી ત્રીજું ચિત્ર છે પીપળાનું, જેમાં peepal tree has heart shaped leaves. Peepal tree is very useful and beneficial. ત્યાર પછી છે આમળા. Amla tree is also known as Indian gooseberry. The taste of amla fruit is sour bitter. અને ત્યાર પછી છે આંબો. તો mango is the national fruit of our country. The mango tree is very big tree. ત્યાર પછી scan the Q R code which watch the video and answer the following questions. Q R code scan કરી વીડીયો જોઈ પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ પેલું, Vismay likes to play football. Write a word start with F sound. Flower, football, તો ફૂડ. ત્રીજું, Asmi and Vismay go to school. ચોથું, Ami likes to sing and read. Baby can not go to school. Mummy likes to prepare food અને મમ્મી is at home. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું dhoran 8 નો પાઠ ત્રણ છે તે પૂરો થાય છે. આગળના આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો, તેમજ નવા વીડીયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. મિત્રો, પીડીએફ જોવા એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ મળી રહેશે. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.